Hello friends, welcome back to Medical Education series. હું ડૉક્ટર ભરતભાઈ સોનાણી. આજે આપણે વાત કરીશું ગર્ભાશયના કોથળીના ઓપરેશન વિશે, એટલે કે Hysterectomy વિશે. તો મિત્રો, આપણે Hysterectomy વિશે વાત કરીશું કે કયા કયા પ્રકારના ઓપરેશન હોય, કયું ઓપરેશન કયા દર્દી માટે વધુ સુટેબલ રહેતું હોય, કોણે ઓપરેશન કરાવવું જોઈએ, ઓપરેશન પહેલા શું કાળજી રાખવી જોઈએ, ઓપરેશન પછી શું કાળજી રાખવી જોઈએ, એની સંપૂર્ણ વૈજ્ઞાનિક એટલે કે સાયન્ટિફિક ઇન્ફોર્મેશન આપણે મેળવશું. તો વિડીયો એન્ડ સુધી જોશો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે ગર્ભાશયનું ઓપરેશન એટલે કે હિસ્ટેક્ટોમીનું ઓપરેશન છે એ કોણે કરાવવું જોઈએ. તો એના અલગ અલગ ઇન્ડિકેશનની અંદર જોઈએ તો સૌથી પહેલું, જે લોકોને મેનોરેજિયા એટલે કે માસિક બહુ વધુ આવતું હોય, માસિક વધુ આવવા માટે ઘણીવાર એડિનોમાયોસિસ ઓફ યુટ્રસ અથવા તો ફાઇબ્રોઇડ યુટ્રસ હોય, ઘણીવાર માસિકની અંદર ફ્રીક્વન્સી પોલીમેનોરિયા એટલે કે વારંવાર માસિક આવતું હોય, જે તમે દવાથી કંટ્રોલ નથી કરી શકતા, દવાથી કંટ્રોલ નથી થતું, આવા કેસમાં ગર્ભાશયના કોથળીનું ઓપરેશન કરવાની જરૂર પડતી હોય. આ ઉપરાંત ઘણીવાર ક્રોનિક પીઆઈડી એટલે કે પેલ્વિક ઇન્ફ્લામેટરી ડિઝીઝ, ગર્ભાશયની અંદર ઇન્ફેક્શન થયા કરતું હોય, જેના લીધે દર્દીને માસિકના સમયે પેડુમાં ખૂબ જ દુખાવો થતો હોય, સફેદ પાણી પડતું હોય, કમરનો દુખાવો થતો હોય, આ બધા જ લક્ષણો હોય જેના માટે મેડિકલ મેનેજમેન્ટ એટલે કે દવાથી પૂરતો પ્રયત્ન કર્યો હોય અને છતાંય કંટ્રોલ ના થતો હોય તો આવા કેસમાં ઘણીવાર ગર્ભાશયનું ઓપરેશન કરવાની જરૂર પડતી હોય. આ ઉપરાંત બીજા ઇન્ડિકેશનની અંદર જોઈએ તો પ્રોલેપ્સ ઓફ યુટ્રસ એટલે કે ગર્ભાશયની થેલી છે એ માસિકની જગ્યામાંથી ખસીને બહાર આવતી હોય, પ્રોલેપ્સ થતી હોય, ડિસેન્ડ થતી હોય, તો આવા કેસમાં ગર્ભાશયના ઓપરેશનની જરૂર પડે. આના સિવાય ઘણીવાર ગર્ભાશયનું કે ગર્ભાશયના મુખમાં કેન્સરની અસરની શક્યતા હોય તો આવા કેસમાં ગર્ભાશયનું ઓપરેશન કરવાની જરૂર પડતી હોય. પરંતુ આપણે આ વિડીયોમાં કેન્સર સિવાયના કેસ માટે ડિસ્કશન કરીશું, કારણ કે કેન્સરના ઓપરેશનમાં રેડિકલ Hysterectomy કરવાની હોય છે, એનો પ્રકાર આખો અલગ હોય છે. જ્યારે બિનાઇન કેસીસ એટલે કે નોન કેન્સરજન્ય કેસ હોય એની અંદરની આપણે ગર્ભાશયના ઓપરેશન વિશે આજે ચર્ચા કરીશું. તો ગર્ભાશયનું ઓપરેશન એટલે કે કોથળી કાઢવાનું ઓપરેશન છે મેઇનલી ત્રણ પ્રકારે થઈ શકે. સૌથી જૂની પદ્ધતિ છે એ ટાંકાવાળું ઓપરેશન, એટલે કે પેટ ઉપર ચીરો મૂકી પેટ ઉપર કાપીને ગર્ભાશયની કોથળી કાઢવામાં આવે, જેને એબડોમિનલ Hysterectomy કહેવાય. બીજા પ્રકારનું ઓપરેશન છે એ વજાઇનલ Hysterectomy. વજાઇનલ Hysterectomy એટલે કે નીચે માસિકની જગ્યાએથી ઓપરેશન કરવામાં આવે, યોની માર્ગથી ઓપરેશન કરવામાં આવે, એને વજાઇનલ Hysterectomy કહેવાય. એની અંદર જે ઉપરથી આપણે કાપુ કરીએ છીએ એ જ બધી વસ્તુ આપણે નીચેથી કરતા હોઈએ છીએ, પરંતુ પેટ ઉપર કોઈ કાપો ના આવે.
ત્રીજી ટેકનોલોજી છે એ લેપ્રોસ્કોપિક. લેપ્રોસ્કોપી એટલે પેટની અંદર દૂરબીનથી ઓપરેશન કરવામાં આવે. એની અંદર પેટની દિવાલમાં 3થી 4 કાણા પાડવામાં આવતા હોય, જેની અંદરથી કેમેરો તથા લેસરના સાધન ઉતારવામાં આવતા હોય અને એના દ્વારા કોથળી છૂટી પાડવામાં આવે. કોથળી છૂટી પાડ્યા પછી માસિકની જગ્યાએથી બહાર કાઢવામાં આવતી હોય. તો આ ત્રણ પ્રકારના ઓપરેશન છે. તો ત્રણે ત્રણ પ્રકારના ઓપરેશન કેવા દર્દી માટે કયું સારું? તો સૌથી પહેલા જોઈએ તો એવા દર્દી કે જેને કોથળી નીચેની સાઈડ ખસતી હોય, એટલે કે યુટ્રાઇન પ્રોલેપ્સ થતું હોય, એટલે કે કોથળીની સાથે સાથે પેશાબની થેલી, ઘણીવાર આંતરડાનો ભાગ પણ નીચે માસિકની જગ્યાએથી બહાર આવતો હોય, તો આવા કેસમાં વજાઇનલ Hysterectomy એટલે કે માસિકની જગ્યાએથી થતું ઓપરેશન છે એ વધુ સુટેબલ રહેતું હોય. એના સિવાય જનરલી નોર્મલી જ્યારે નોન ડિસેન્ટ યુટ્રસ એટલે કે નોર્મલ પોઝિશનમાં યુટ્રસ હોય ત્યારે વજાઇનલ હિસ્ટેક્ટોમીમાં ઘણીવાર એવું થાય લોકોને કે પેટની અંદર કાપકૂપ પણ ના આવે, ઉપરથી પંક્ચર પણ ના પડે, તો વજાઇનલ Hysterectomy શું કામ ના સારી? તો મિત્રો, વજાઇનલ Hysterectomy છે રિલેટિવલી બ્લાઇન્ડ પ્રોસેસ છે એવું કહી શકાય, કારણ કે જ્યારે યુટ્રસ એના નોર્મલ લોકેશનમાં એટલે ઘણું ઉપરની સાઈડ આવેલું હોય ત્યારે આપણે નીચેથી ઓપરેશન કરતા હોય ત્યારે આપણે બધા જ અંગ છે જે આપણે બચાવવા જોઈએ, જેવું કે યુરેટર એટલે કે પેશાબની નળી, પેશાબની થેલી, આંતરડાનો ભાગ, એ આપણે ક્લિયર કટ વિઝ્યુલાઇઝ ના કરી શકતા હોય, એટલે ઘણીવાર એને ડેમેજ થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. એટલા માટે એવા કેસીસની અંદર આપણે અંડર વિઝન સર્જરી કરતા હોઈએ, એટલે કે એકદમ ક્લિયર વિઝન સાથે સર્જરી કરતા હોય તો આપણને બીજા કોમ્પ્લિકેશન થવાની શક્યતાઓ ના રહે. બીજા પ્રકારનું ઓપરેશન આપણે જોઈએ તો ટાંકાવાળું ઓપરેશન એટલે કે એબડોમિનલ Hysterectomy. તો ટાંકાવાળું ઓપરેશન છે એ કેવા કેસમાં સારું રહે? તો ઘણીવાર જેની અંદર બહુ જ મોટી ગર્ભાશયની ગાંઠ હોય કે જે નોર્મલી લેપ્રોસ્કોપી એટલે કે દૂરબીનથી થઈ શકે એવું ના હોય, મોટી ગાંઠ હોય તો દૂરબીનની અંદર આપણે પેટની અંદર કેમેરો ઉતારીને કામ કરવા માટેની સ્પેસ એટલે કે જગ્યા ના મળતી હોય, તો એવા કેસની અંદર આપણે ટાંકાવાળું ઓપરેશન વધુ સરળતા રહેતી હોય. આ ઉપરાંત ઘણીવાર પહેલાના ઓપરેશન બહુ બધા થયેલા હોય કે જેના લીધે અંદર એડહેઝન્સ એટલે કે આંતરડાનો ભાગ ચોંટેલો હોય એવી શક્યતાઓ વધુ હોય, તો એવા કેસમાં આપણે દૂરબીનના બદલે ટાંકાવાળું ઓપરેશન કરવાનું પસંદ કરતા હોય. આના સિવાય બધા જ કેસમાં રૂટીનલી આ બે ઇન્ડિકેશન મેં કીધા એના સિવાય બધા જ કેસમાં લેપ્રોસ્કોપ એટલે કે દૂરબીનથી કોથળીનું ઓપરેશન છે એ સૌથી બેસ્ટ રિઝલ્ટ આપતું છે. આ ઉપરાંત સેફટીની અંદર જોઈએ તો પણ સેફટી પણ એકદમ લેપ્રોસ્કોપી ઓપરેશનમાં મેક્સિમમ આપણને મળી શકે. લેપ્રોસ્કોપીના ઓવરઓલ એડવાન્ટેજ, ટાંકાવાળા ઓપરેશન કરતા કેવા કેવા ફાયદા હોય એના માટેનો વિડીયો આપણે આ યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલો છે, જે તમે ડિટેલમાં જોઈ શકો, જેથી કરીને તમને ખબર પડે કે લેપ્રોસ્કોપી ઓપરેશનના કેવા કેવા ફાયદા હોય. તો આ ત્રણ પ્રકારે ઓપરેશન થતા હોય. હવે આપણે ઓપરેશન પહેલા, ગર્ભાશયના ઓપરેશન પહેલા શું ધ્યાન રાખવું જોઈએ? તો ઓપરેશન પહેલા શું તૈયારી કરવાની હોય? તો સૌથી પહેલા જ્યારે તમારા રોગના હિસાબથી, તમારા મેડિકલ મેનેજમેન્ટથી સારું નથી થતું ને એકવાર ઓપરેશનનો નિર્ણય લીધો કે ઓપરેશન કરવાની જરૂર છે, તો સૌથી પહેલા ડોક્ટર એના માટેના નિદાન માટેના જરૂરી રિપોર્ટ કરાવતા હોય. આ ઉપરાંત ઓપરેશન પહેલા આપણે તમારા ઓપરેશન માટે બેભાન કરવા માટે એટલે કે એનેસ્થેસિયા માટેની ફિટનેસના રૂટીન રિપોર્ટ કરાવતા હોય, જેની અંદર બ્લડ રિપોર્ટ કરાવતા હોય, છાતીનો એક્સરે કરાવતા હોય, અમુક ઉંમર પછી આપણે કાર્ડિયોગ્રામ કે 2D echo એટલે કે હૃદયની સોનોગ્રાફી, આ બધી વસ્તુ કરાવતા હોઈએ, જેથી કરીને આપણે એનેસ્થેસિયામાં કોઈ રિસ્ક નથી, કોઈ હૃદયનો પ્રોબ્લેમ નથી એ જાણી શકીએ. હવે ઓપરેશનની અંદર બીજી ઓપરેશન પહેલા શું પરેજી રાખવી જોઈએ? તો જનરલી ઓપરેશનના આગલા દિવસે લેપ્રોસ્કોપી ઓપરેશન કરતા હોય કે ઘણીવાર ટાંકાવાળા ઓપરેશનમાં પણ આપણે ઓપરેશનના દિવસે તમારું પેટ સાફ હોવું, ગેસ નહીં હોય તથા મળનો ભાગ પણ મળ સાફ થયેલું હોય એ બહુ જ જરૂરી છે. એટલા માટે ઓપરેશનના આગલા દિવસે ડોક્ટર પેટ સાફ કરવા માટે ગોળી આપતા હોય, ઘણીવાર પેગલેક જેવો પાવડર એટલે કે લિક્વિડ પણ પેટ સાફ કરવા માટે આપતા હોય, જે ઓપરેશનના આગલા દિવસે લેવાનું હોય છે. બીજું સૌથી અગત્યની વસ્તુ જે દર્દી ઘણીવાર કોમનલી મિસ્ટેક કરતા હોય કે તમારે જૂની કોઈ પણ દવા ચાલુ હોય તો એકવાર ઓપરેશનનું નક્કી થાય ત્યારે તમારે ડોક્ટરને એની વિશે જાણ કરવી જોઈએ, કારણ કે ઘણી બધી દવાઓ એવી છે કે ઓપરેશનના દિવસે પણ ચાલુ રાખવી જોઈએ, જ્યારે ઘણી બધી દવાઓ છે ઓપરેશન પહેલા આપણે બંધ કરવી જોઈએ. જેમ કે આપણે લોહી પતલું કરવાની તમે ઇકોસ્પ્રિન, ક્લોપિડોગ્રેલ જેવા પ્રકારની દવા, લોહી પાતળું કરવાની દવા લેતા હોય તો આપણે કોઈ પણ ઓપરેશન પહેલા આપણે 3 દિવસ મિનિમમ એને બંધ કરવી જોઈએ, જેથી કરીને ઓપરેશન દરમિયાન બ્લીડિંગ થવાની શક્યતાઓ ના રહે. આ ઉપરાંત અમુક દવાઓ એવી હોય કે ઓપરેશનના દિવસે સવારે તમારે ખાલી બંધ કરવાની હોય, જેવી કે ડાયાબિટીસની દવા હોય તો ઓપરેશનના દિવસે આપણે બંધ કરવી જોઈએ. આ ઉપરાંત ઘણી બધી દવા એવી છે કે ઓપરેશનના દિવસે સંપૂર્ણ ભૂખ્યા પેટ રહેવાનું હોય, છતાં પણ ઓપરેશનના દિવસે મોર્નિંગમાં પણ આપણે એ દવા લેવી પડતી હોય, જેમ કે બ્લડ પ્રેશરની દવા હોય, થાઇરોઇડની દવા હોય, ખેંચની દવા હોય, આ પ્રકારની દવા હોય એ ઓપરેશનના દિવસે પણ આપણે મિનિમમ પાણી સાથે લેતા હોઈએ. તો ઓપરેશન પહેલા જ્યારે ડોક્ટર તમને કંઈ પણ ઓપરેશનનું નક્કી કરે ત્યારે જૂની તમારી કંઈ પણ દવા ચાલુ હોય તો એના વિશે ડોક્ટરને જાણ કરવી પડે. જૂની કંઈ પણ બીમારી હોય, જેવી કે ખેંચની બીમારી હોય, એલર્જી હોય, બીજી કંઈ પણ તકલીફ હોય તો પણ ડોક્ટરને એના વિશે જાણ કરવી જોઈએ. તો મિત્રો, ઓપરેશન પહેલા આપણે આ સંપૂર્ણ ધ્યાન રાખવાનું. ઓપરેશન પહેલા દર્દી કેટલા વાગે કયા સમયે ઓપરેશન છે એના ઉપરથી દર્દીને ઓપરેશન પહેલા અમુક કલાક સુધી ભૂખ્યા પેટ રહેવાનું હોય છે. તો ડોક્ટર જે તમને સંપૂર્ણ સલાહ આપે કે આટલા વાગ્યાથી ભૂખ્યા પેટ રહેવું, એના પછી સંપૂર્ણ ભૂખ્યા રહેવાનું હોય. ઘણીવાર દર્દીને ખાવા પીવાની ના પાડી એટલે એવું માનતા હોય કે પાણી પી શકાય, પણ ઓપરેશનના 6 કલાક પહેલા પાણી પણ નહીં પીવાનું હોય, એટલે સંપૂર્ણ ભૂખ્યા ઓપરેશન માટે આવવાનું હોય છે. ઓપરેશન પછીની કાળજીની અંદર જોઈએ તો નોર્મલી આપણે લેપ્રોસ્કોપી એટલે કે દૂરબીનથી ઓપરેશન કર્યું હોય તો ઓપરેશન પછી બહુ એવું રાઇગ્રસ એટલે કે એકદમ બહુ હેવી પરેજી રાખવાની જરૂર હોતી નથી. ઓપરેશન પછી દર્દી બીજા દિવસે હાલતું ચાલતું થઈ જતું હોય, રૂટીન હાલવું, ચાલવું, વોકિંગ કરવું, ઇવન નોર્મલ દાદર ચડવું ઉતરવું એ બધું જ દર્દી કરી શકે. દર્દીએ ધ્યાન રાખવાની અંદર ઓપરેશન પછી જે મેડિસિન રિકવરી માટે મેડિસિન આપી હોય એ રેગ્યુલર મેડિસિન લેવી.
આ ઉપરાંત જો ડ્રેસિંગ હોય તો એ ડ્રેસિંગની કેર રાખવાની, જે રૂટીનલી પલાળવું નહીં, વોટરપ્રૂફ ડ્રેસિંગ ના હોય તો આ બધી વસ્તુનું ધ્યાન રાખવું. આ ઉપરાંત બીજું કેરની અંદર આપણે ઓપરેશન પછી શરૂઆતની અંદર હેવી વજન નહીં ઊંચકવું, આ પ્રકારનું ધ્યાન રાખતા હોય. અને બીજું લોંગ ટર્મ માટે ખાસ ધ્યાન રાખવામાં એક અગત્યની સૂચના દર્દીને આપવાની હોય છે કે કોથળીના ઓપરેશન, કોઈ પણ પ્રકારનું તમે ઓપરેશન કરાવો તો ઓપરેશન પછી 6થી 8 અઠવાડિયા એટલે કે અંદાજિત 2 મહિના સુધી ફિઝિકલ રિલેશનશિપ એટલે કે શારીરિક સંબંધ નહીં રાખવો જોઈએ. આ ઉપરાંત તમારી સ્પેસિફિક કન્ડિશન મુજબ ડોક્ટરે કંઈ પણ તમને સલાહ આપી હોય તો એ મુજબની પરેજી રાખવી જોઈએ. તો મિત્રો, આ વિડીયો જોયા પછી તમને કંઈ પણ પ્રશ્ન હોય, કન્ફ્યુઝન હોય, જેનું ક્લેરિફિકેશન તમને જોઈતું હોય તો તમે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં તમારો પ્રશ્ન લખી શકો છો. એનો આન્સર આપવાનો અમે ચોક્કસ પ્રયત્ન કરીશું. જો વિડીયો તમને યોગ્ય લાગ્યો હોય તો વિડીયો લાઇક કરો, બીજાને શેર કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આ પ્રકારના વિડીયો મળતા રહે. ધન્યવાદ.